વધુ સમાચારમાં વાત કરીએ તો ધ્રાંગધ્રાની ખાનગી હોસ્પિટલે આચરેલ કૌભાંડ સામે તપાસ કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ધ્રાંગધ્રા તાલુકાના કુડા ગામે રહેતા ઠાકોર પરિવારના મહિલા બે મહિના અગાઉ પોતાના જ ઘર નજીક પડી ગયા બાદ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ખાનગી હોસ્પિટલ દ્વારા દર્દીના પરિવારજનો પાસેથી સારવારના નામે રૂપિયા લીધા બાદ રાજ્ય સરકારની વાહન અકસ્માત યોજનામાં દર્દીનું અકસ્માત ખોટી રીતે દર્શાવી લાભ લીધો હોવાની જાણ થતાં સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. જોકે પીડિત પરિવારે પોતાની કાયદાકીય અજ્ઞાનતાના લીધે સમગ્ર કાયદાકીય લડાઈ લડવા સામાજિક કાર્યકરને સંમતિ આપી છે. ત્યારે ધ્રાંગધ્રા પોલીસ સહિત ઉચ્ચ સ્તરીય લેખિત રજૂઆત કરાઈ છતાં કોઈ કાર્યવાહી નહીં થતા અંતે દર્દીના પરિવારજનો તથા સામાજિક કાર્યકર દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ધ્રાંગધ્રાની ખાનગી હોસ્પિટલના સત્તાધીશો સામે તપાસ હાથ ધરી. રાજ્ય સરકારની વાહન અકસ્માત યોજનામાં ગેરરીતિ આચરવાના લીધે ફરિયાદ નોંધવા લેખિત રજૂઆત કરાઈ હતી. આ સાથે આગામી સમયમાં જો તટસ્થ તપાસ નહીં થાય તો પરિવારજનો દ્વારા આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
ધ્રાંગધ્રાની ખાનગી હોસ્પિટલ શ્રીજી હોસ્પિટલ દ્વારા જે રાજ્ય સરકારની વાહન અકસ્માત યોજનામાં કૌભાંડ આચરવામાં આવ્યું છે તે મામલે ફરિયાદ કરવા સંબંધિત અરજીને એક મહિનો થયો તેમ છતાં વહીવટી તંત્ર ખાનગી હોસ્પિટલને છાવરી રહ્યું છે. અહીં દર્દી અને રાજ્ય સરકાર બંને બંને સાથે છેતરપિંડીનો મામલો છે, ત્યારે વહીવટી તંત્રએ જાતે જ સુઓ મોટો એક્શન લઈને ફરિયાદ કરવી જોઈએ. જ્યારે અહીં હું એક સામાજિક કાર્યકર અને વિસલ બ્લોઅર તરીકે સત્યની રાહે એક પછી એક પગથિયે સમગ્ર નીચેથી ઉપર સુધી તંત્રને રજૂઆત કરું છું, પણ હાલ એક મહિનો થયો તેમ છતાંય ફરિયાદ નહીં પડતા નહીં નથી ફાટતા અમે અહીંયા જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ અને એમને પણ જે અમે પોલીસને વિગતો જણાવી છે, આ ફાઇલમાં એમએલસી જે અમને હિસ્ટ્રી ફાઇલ આપવામાં આવી છે તેમાં જે રિપોર્ટ છે એ ઓરિજિનલ છે અને જે એમએલસી છે ક્યાંય બતાડવામાં નથી આવી. મતલબ દર્દીને ભવિષ્યમાં પણ જાણ ન થાય કે એમની સાથે ખોટું થયું છે, એટલું ચતુરાઈપૂર્વકનું આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. પરંતુ જે દર્દી દ્વારા પેમેન્ટ કરવામાં આવેલું છે તે ઓનલાઈન સ્વરૂપે છે, એ પાક્કો પુરાવો છે. આ સમગ્ર રજૂઆત અમે કલેક્ટર સાહેબને કરીને જલ્દીથી જલ્દી ફરિયાદ નોંધાય અને આ હોસ્પિટલની અન્ય ફાઇલોની ગંભીર રીતે તપાસ થાય એ રજૂઆત કરવા આવ્યા છે.